આપણી નૈતિક જવાબદારી છે. શરમજનક બાબત છે કે દરેક વ્યક્તિ પોતાનું ઘર સાફ કરે છે, પરંતુ તેની બધી ગંદકી, કચરો બહાર શેરીઓ અથવા રસ્તા પર ફેંકી દે છે. તેઓ નથી માનતા કે આખો દેશ પણ આપણું ઘર છે, તેને સ્વચ્છ રાખવાની પણ આપણી જ જવાબદારી છે. તો વડાપ્રધાન બન્યા પછી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગાંધી જયંતિના આ અવસર પર 2 ઓક્ટોબર 2014ના રોજ આ અભિયાનની શરૂઆત કરી હતી. ભારતને સ્વચ્છ બનાવવા માટે પરિવર્તન અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. ભારતને સ્વચ્છ જોવાનું ગાંધીજીનું સ્વપ્ન હતું. ગાંધીજી હંમેશા લોકો તેમની આસપાસની જગ્યાને સ્વચ્છ રાખવાનું કહેતા હતા. ગાંધીજીની 145મી જન્મ જયંતિ પર શરૂ થયેલા અભિયાનને 2 ઓક્ટોબર 2023ના રોજ 9 વર્ષ પૂર્ણ કર્યા છે. ગાંધીજી હંમેશા કહેતા હતા કે સ્વતંત્રતા કરતાં સ્વચ્છતા વધુ મહત્વની છે. આ નિવેદન પરથી આપણે સમજી શકીએ છીએ કે તેમની દ્રષ્ટિએ સ્વચ્છતા કેટલી મહત્વપૂર્ણ હતી. પ્રધાનમંત્રીએ સમગ્ર દેશને આ અભિયાનમાં વધુમાં વધુ સંખ્યાને જોડાવા અને તેને સફળ બનાવવા માટે અપીલ કરી હતી. આખા દેશે તેનું પાલન કર્યું હતું. આ અભિયાનમાં વધુમાં વધુ સંખ્યાને જોડાવા અને તેને સફળ બનાવવા અપીલ કરી હતી. આખા દેશે તેનું પાલન કર્યું હતું. આ અભિયાને દેશવ્યાપી ચળવળ તરીકે ઉભરી આવ્યું હતું. આ અભિયાન દેશ ચળવળ વડાપ્રધાનશ્રીની વિનંતી પર મોટી મોટી હસ્તીઓએ આ મિશનમાં હાથ મિલાવ્યા હતા. સ્વચ્છતા ચળવળ ભાગરૂપે દરેક વડાપ્રધાનશ્રીની વિનંતી પર રસ્તા પર લોકો ઉતરી આવ્યા હતા અને સાવરણી લઈને વડાપ્રધાનશ્રી પોતે વારાણસીમાં ગંગા કિનારે 80 ઘાટની સફાઈ કરી હતી. આવો આપણે પણ આ અભિયાનમાં જોડાઈએ. અસ્તુ, જય હિન્દ, જય.